રતનપર તથા અડાળા તથા આજુબાજુના વિસ્તારની સોસાયટીઓના રહેવાસીઓની અવારનવાર રજૂઆતો હતી કે વિદેશી વિદ્યાર્થીઓ અલગ અલગ પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે ગેરકાયદેસર, જેના અનુસંધાને આજ વહેલી સવારથી જ ચેકિંગ ચાલુ છે, ટીમો બનાવી અને હાલ સુધીમાં 150 એક જેટલા ઘરો ચેક કરવામાં આવ્યા છે. આવી કોઈ શંકાસ્પદ વસ્તુઓ મળી આવેલ નથી.
કોઈ એવી વિદેશી વિદ્યાર્થીઓ કોઈ એવું મળી આવ્યું કે જેનો પાસપોર્ટ છે તે અત્યાર સુધીમાં એક્સપાયર થયો હોય?
નહીં, અત્યાર સુધી જે ચેકિંગ કર્યું છે એમાં કોઈનો એવી ધ્યાને નથી આવી વિગત કે એનો પાસપોર્ટ કે વિઝા, બધા વેલિડ વિઝા ધરાવે છે.
કોઈ નશીલા પદાર્થ મળી આવ્યા ખરી?
નથી, કોઈ એવું મળી આવેલ નથી.
જી, ચોક્કસથી જે રીતના આપે જે સાંભળી તે વાતને લઈને એક મહત્વની જે ચકાસણી કરવામાં આવી, તપાસ જે હાથ ધરવામાં આવી, 150 જેટલા વિદ્યાર્થીઓને છે તે અહીંયાથી તપાસવામાં આવ્યા, પરંતુ હજી સુધી છે તે કોઈ બાબતને લઈને એ ધ્યાને નથી આવ્યું કે કોઈ નશીલો પદાર્થ છે તે મળી નથી આવ્યો ને કોઈ પણ છે તે શંકાસ્પદ વસ્તુ છે તે અહીંયાથી મળી નથી આવી. ત્યારે એસઓજી પોલીસની તપાસને લઈને જે મહત્વની વાત હતી ત્યારે અત્યારે અહીંયા BS9 TV ચેનલની ટીમ પહોંચી અને જ્યારે જોયું ત્યારે જે પોલીસ અધિકારી સાથે આપણે વાત કરી ત્યારે ખબર પડી કે 150 જેટલા જે વિદેશી વિદ્યાર્થીઓ છે તેની તપાસ કરવામાં આવી, પરંતુ હજુ સુધી કોઈ વસ્તુ છે તે મળી આવી નથી.